નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જો લાડુ યોગી જે આપણે થોડાક સમય વાડીએ રહી હતી, ફરીથી આજે મુલાકાતે આવ્યા. અને મંગલ આ લાડુનો જ વછેરો છે અને યોગીરાજ એને તમે સારી રીતે જોયો છે. બધા અશ્વની સાથે સરસ આજે એક આનંદ કરવાનો અવસર છે, આપણે કરીએ આનંદ. અને યોગી તો જો પેલાની જેમ જ છે, એમાં કાંઈ ઘટે નહીં. ખૂંટાઈ ખૂબ સરસ છે, ગાયું બધી જુઓ સરસ રીતે. અત્યારે સાંજનો સમય છે, ચાલો વધારે આગળ મળીએ, જોરદાર જમાવટ કરીએ. તો જો બતક માટેની સરસ મજાની આખી વ્યવસ્થા, તળાવ બળાવ જબરજસ્ત. આ આપણી ઓલી બતકી છે, હવે બતકો થાય કે બતકી થાય એ રામ જાણે. આ પપ્પુ ભૈયા એક બે ત્રણ. ઘણા મિત્રો કહેતા હોય કે આ ઘોડાને હલાવાય કેમ, એ શીખવાડો. એ શીખવાડવાનું હોય, પણ હવે તમને જો હું વાત જણાવું કે આ અત્યારે ધ્રુવિકભાઈ બેઠા છે, બરોબર? જો એના પગ અત્યારે ઘોડીના પેટે અડે, તો જેટલા પેટે પગ અડે એટલી ઘોડી ડિસ્ટર્બ થાય અને પછી ઉપડીને ભાગે. હવે આની રીતમાં જ અલગ ટ્રાય કરીએ. જો એ સ્પીડ પકડી, દિશા ફરી ગઈ. હવે આ ખાલી આપને માહિતી આપું છું, આ શીખવાનું જોઈએ આવી રીતે. હવે ભાઈ તમે ગોઠણ દબાવી દો, પ્રભુ, હે ગોઠણ દબાવી દે, ગોઠણ. જો એ કોન્શિયસ છે, મતલબ આશ્ચર્યચકિત છે. હવે એ લઈને ઘોડી ભાગે તો એને ખબર પડી જાય કે ઉપલો બેઠો અવાર એ હરખી રીતે કાબુમાં છે નહીં, એટલે લઈને ભાગે. જો ગતિ વધારી, આ રીતે બેલેન્સ નીકળી જાય, સમજ્યા? તો આવી રીતે તમે પડી શકો. તો હવે આના માટે શું કરવું? ઘોડી ઊભી રાખી દે, ગોઠણ એના જે છે એ ગોઠણનું બેલેન્સ આ હોવું જોઈએ ખાસ તો.
ગોઠણની એની જમીન રાખેલા પગ ખુલ્લા પડશે, સમજાવું તો એને ઉપરની આટલું ને આ ગોઠણની ગ્રીપ આવશે ને તો આ ખુલ્લું રહે.
અને પછી એની રીતે જ ખુલી જાય પગ નીચેથી. તો ઘોડી જેટલી એમ દબાય એટલું વધારે સારું રહે.
પગ આમ આગળ નીચે રાખવાનો તો ઘોડી અમથી ફરક સમજાય.
તો આ શીખવાનું હોય, બીજું આમાં કાંઈ હોય નહીં. એમની બેઠક આગળ આવી ગઈ, થોડીક થોડોક પાછળ બેસ ભાઈ, ગોઠણ દબાવી દે અને પગ સીધા રાખ નીચે, આગળ આગળ આગળની બાજુ.
હા બસ, આ આવી રીતે રાખવાનું ઘોડીને પગ ન જોઈએ.
હા એમ, હા એમ, સરસ. આ બેઠક વ્યવસ્થા ખાસ હોવી જોઈએ તો તમે રાઇડિંગમાં બેલેન્સ રાખી શકો. આ મારા મંતવ્ય અનુસાર જણાવું છું, આપનો મત તદ્દન અલગ હોઈ શકે દસ્તાવેજ મુજબ.
જો તો બહુ અંદર ન કહેવાય.
હા, મોરલો જબરજસ્ત, આની બેહવાની સ્ટાઇલ જબરી. એટલે જો ત્રિવેણી સંગમ ત્રંબા મુકામે આ છે. અહીંયા ત્રણ નદીઓ ભેગી થાય અને આજી નદીની શરૂઆત છે એ અહીંથી ત્રંબાથી ત્રબકતી ને માંડાને મળતી, એવું એક કવિ આખું વર્ણન સરસ કરેલું છે. એ આજી નદીની શરૂઆત અહીંયા છે, પણ કચરો એટલો ને એટલો, એમાં ચોખાઈ નામે જ મીંડું. પછી શ્રાવણ મહિને નવું પાણી આવે ને આ બધું એની રીતે ચોખ્ખું થઈ જાય એટલે પાછું વાંધો ન આવે. બાકી જો પવિત્ર બધા સ્થાન હોય ને આમ તેમ બધું હોય ખરું, પણ આ કચરોની બધી થોડુંક જાજુ. તો આ ઉદ્ગમ સ્થાન આજી નદીનું એ પણ તમને આમાં જણાવ્યું છે. હાલો પાછા આગળ જાય. ગામના પ્રવેશ દ્વાર પહેલાં આવા હતા, જો તમે, હવે તો કંઈ રહ્યા નથી. ઉપર સિક્યુરિટી બેસીએ, ટૂંકમાં એ બધું હતું, હવે કંઈ એવું ખાસ છે નહીં. ક્રોસમાં લ્યો, થોડીક કેન્ટરમાં ઉપડીને તો ભાગે નહીં. તમે જો ને, ઉપડીને ભાગે. આપણે કંટ્રોલ તો રાખી.
મિત્રો, તો આજે લાડુની સવારી તમે જોઈ, ત્રંબા ગામ અને આજી નદીની જ્યાં શરૂઆત થઈ એ જોયું. ઘણી વખત આપણે લાડુના વ્લોગ તો મૂકેલા છે, યોગીરાજ, યોગી, મંગલ બધાય છે, પણ આજે થોડીક વધારે લાંબી સવારી કરી અને આપણે જોયું, મજા આવી. ઘણા સમય પછી ટ્રોટ કેન્ટર સરસ રીતે આપણે ચલાવી તો છીએ જ, પણ આ એક અલગ આનંદ છે. સરસ રીતે ઘોડો ચાલતો હોય ટ્રોટ કેન્ટરની અંદર અને એ આપણને વિશેષ મજા આવે. તો આમાં પણ બધી રીતભાત હોય. આમ તો સામાન્ય આપણે કોઈ ટ્રોટ કેન્ટર ન ચલાવી, કારણ કે ક્યાંક ક્યાંક આપણને તકલીફ પડે કે શું થાય આમ તેમ ને પેટમાં દુખવા માંડે ને એવું બધું થાય. તો આ એની ઉતરવાની સાચી પદ્ધતિ. થોડીક વાર ઊભા રહ્યો, પછી ધીરેથી ઉતરી જાઓ, પેગડામાંથી પગ કાઢો. તો બસ આજના વિડીયોમાં આટલું રાખીએ છીએ. કદાચ નાનો હોય તો જોજો, આનંદ કરજો, અને વચ્ચે તમે બીજી બધી વસ્તુ કદાચ પોસિબલ હશે તો કંઈક ઉમેરો થશે. બાકી મળીએ નવા વિડીયોમાં નવી વાત સાથે. ધન્યવાદ.